જામનગર પોલીસ દ્વારા નવરાત્રી તહેવાર અનુસંધાને પ્રોહીબીશન વિરુદ્ધ વિશેષ ડ્રાઇવ. નવરાત્રી તહેવાર અનુસંધાને જામનગર પોલીસ દ્વારા પ્રોહિબિશનના ગુન્હાઓ શોધવા વિશેષ ડ્રાઇવ હાથ ધરવામાં આવી હતી, જેમાં આજે પોલીસ પરિવાર સાથે ગરબી રમવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગરના ડીએસપી સહિતના અધિકારીઓને અને પોલીસ કર્મચારીઓ સાથે ગરબે રમ્યા હતા. આ ડ્રાઇવ દરમિયાન ખાનગી બાતમીના આધારે મથુરનગર વિસ્તારમાં રહેતા કૃષ્ણસિંહ જટુભા રાઠોડ, જુવાનસિંહ તેજુભા રાઠોડ, હિરેન્દ્રસિંહ હેમતસિંહ રાઠોડ તથા મહાવીરસિંહ જાડેજા નામના વ્યક્તિઓ ભાડે રાખેલ મકાનમાં દેશી દારૂ બનાવી તેનું વેચાણ કરતા હોવાનું જાણવા મળતા પોલીસ સ્ટાફ દ્વારા રેડ હાથ ધરવામાં આવી. રેડ દરમિયાન મકાનમાંથી દેશી દારૂ 45 લીટર, કાચો આથો 1600 લીટર, ભઠ્ઠીના સાધનો, એક મોબાઈલ ફોન તથા એક રિક્ષા મળી કુલ 1,07,150 રૂપિયા નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ કાર્યવાહીમાં આરોપી કૃષ્ણસિંહ જટુભા રાઠોડને સ્થળ પરથી જ પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે હિરેન્દ્રસિંહ હેમતસિંહ જાડેજા, મહાવીરસિંહ જાડેજા તથા જુવાનસિંહ તેજુભા રાઠોડ ફરાર છે, જેમની શોધખોળ પોલીસે હાથ ધરી છે. પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ફરાર આરોપીઓને ઝડપવા માટે કવાયત શરૂ.